નમસ્કાર મિત્રો, આજે છે તારીખ 30 ને શનિવાર. આજે આપણે આ વિડીયોમાં વરસાદના તમામ સમાચારો અને હવામાનની એક મોટી આગાહી અંગેની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને અંત સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. મિત્રો, વાત કરીએ તો આજે અંબાલાલ પટેલે વરસાદની એક મોટી આગાહી જાહેર કરી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં આગામી 2 દિવસ સમગ્ર રાજ્યમાં વરસાદ નોંધાશે. આ સાથે અંબાલાલ પટેલે 3થી 10 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારે વરસાદ થાય તેવી આગાહી કરી છે. આ સમય દરમિયાન વડોદરા, મહીસાગર, ભરૂચ, વલસાડ, નવસારી અને સુરતમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. આ સાથે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડશે તેવી પણ આગાહી તેમણે જાહેર કરી છે. આજે મિત્રો, દેશના દરેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં પણ તેમજ ગુજરાતના આસપાસના રાજ્યોમાં પણ ધોધમાર વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગુજરાતની ઉત્તરે મિત્રો એક ભયંકર વરસાદી સિસ્ટમ એક્ટિવ જોવા મળી રહી છે, જેના કારણે આ વિસ્તારોમાં ભારે વરસાદી દબાણ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં આગામી 2થી 3 દિવસ સુધી વરસાદનું તાંડવ જોવા મળશે તેવું અનુમાન હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં વિવિધ વિસ્તારોમાં 5થી 6 ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે હવે વરસાદ ભારે તબાહી મચાવે તેવું અનુમાન છે. ખેડૂતોના ખેતરમાં ઉભેલા પાકોને વરસાદ ભારે નુકસાન પહોંચાડી શકે છે. આજે સવારથી રાજ્યના 90 તાલુકાઓમાં મુશળધાર વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર આવી ગયું છે. લોકોના મકાનો તણાઈ ગયા છે અને ઘરોમાં પાણી પણ ઘૂસી ગયા છે. આ વરસાદના તાંડવે ભારે નુકસાન પહોંચાડ્યું છે. આગામી 2 દિવસ સુધી ઉત્તર ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર પણ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર 3થી 10 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદનો તાંડવ જોવા મળી શકે છે. લોકોને આ એક અઠવાડિયા સુધી સાવધાન રહેવા જણાવવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે આગામી 24 કલાક માટે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું ભારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જો મિત્રો આજે રાત્રિ અંગેની જો વાત કરવામાં આવે તો આજે રાત્રે ગુજરાતના 24 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, અલંગ, ભાવનગર તેમજ વિવિધ દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આભાર મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો.